75 ઝાંખી અને અભૂતપૂર્વ ફ્લોટ સાથે ગાંધીધામમાં ઐતિહાસિક રામનવમી પર્વ નિમિત્તે વિશાળ શોભાયાત્રા નીકળી. ઠેર ઠેર અભૂતપૂર્વ સ્વાગત કરવામાં આવ્યું. શોભાયાત્રામાં પધારેલા ભાવિકો માટે સ્ટોલમાં તમામ પ્રકારની વ્યવસ્થાઓ ઉપલબ્ધ બનાવી હતી.
પચરંગી શહેર ગાંધીધામ રામનવમીના દિવસે જય શ્રી રામના નારાથી ગુંજી ઉઠ્યું હતું. સમગ્ર શહેર જાણે અયોધ્યા બન્યું હોય તે રીતે સજાવાયું હતું, તો સનાતન હિન્દુ સમાજના વિવિધ સંગઠનોએ શોભાયાત્રામાં ભાગ લઈને તેને અત્યાર સુધીની સૌથી વિશેષ અને મોટી શોભાયાત્રા બનાવી હતી. સનાતન શ્રી રામ સંગઠન સાથે અખિલ ભારતીય નવયુગ યુવા સંગઠન સહિતના સંગઠનો અને સમાજો દ્વારા શહેર મધ્યે સાંજે કાઢવામાં આવેલી શોભાયાત્રામાં 75 જેટલી વિવિધ ઝાંખીઓ હતી, તેમજ મોટી સંખ્યામાં ઉત્સાહિત યુવાઓએ પણ વાતાવરણને રામમય બનાવી દીધું હતું. આયોજનને ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી સહિત સંતો, મહંતો, રાજનેતાઓ, સામાજિક આગેવાનો અને અગ્રણીઓએ લીલી ઝંડી આપીને સમગ્ર મુખ્ય બજારમાં ઠેર ઠેર તેનું સ્વાગત કરાયું હતું, તેમજ શરબત, પાણી, નાસ્તા જેવી સેવા પણ કરાઈ હતી. આ શોભાયાત્રામાં મુખ્ય આકર્ષણનું કેન્દ્ર અઘોરી ડાન્સ રહ્યું હતું.
જય શ્રી રામ. આજે 6 એપ્રિલ એટલે મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામનો જન્મ ઉત્સવ રામનવમી અને અખિલ ભારતીય નવયુગ સંસ્થા સનાતન શ્રીરામ સંગઠન અને સમસ્ત સનાતન હિન્દુ સમાજ દ્વારા આયોજિત રામનવમીની રથયાત્રાનો હમણાં પ્રારંભ થઈ રહ્યો છે. સાધુ સંતોના હાથે અને વડીલોના, સમાજના આગેવાનોના હસ્તે હમણાં આપણે રામનવમી રથયાત્રાનો પ્રારંભ કરાવીશું. હજારોની સંખ્યામાં સમાજના, સનાતન હિન્દુ સમાજના લોકો જોડાઈ રહ્યા છે. સાથે 77 ઝાંખીઓ જે અદ્ભુત છે, કારણ કે સનાતન સમાજની તમામ વર્ણ વ્યવસ્થા છે એના સમાજો પણ અહીં સનાતનની ઝાંખીમાં જોડાણા છે અને આ ભવ્ય રથયાત્રાને અતિ ભવ્ય થાય એના માટે વિવિધ સમાજો પોતપોતાના વેશભૂષા અને પોતપોતાના જે કર્તવ્ય છે અને પોતપોતાની પરંપરાગત ઝાંખીઓ લઈને પણ અહીં જોડાયેલા છે. દિલ્હીથી મનોજ રૈયા ટીમ, જે સનાતન સમાજનો બહુ પ્રભુત્વ વાળું કામગીરી કરે છે, એ આખી 35 લોકોની ટીમ દિલ્હીથી પણ પધારી છે અને મીડિયા મિત્રો પણ પધારેલા છે. પોલીસ પ્રશાસન સર્વનો સાથ સહકાર મળી રહ્યો છે અને આ ભવ્ય રથયાત્રાનો હમણાં પ્રારંભ થઈ ગયો છે, જેનો લાઈવ પણ આપ નિહાળી શકશો અને આપના ચેનલના માધ્યમથી કહું છું કે આવો, સર્વ સાથે મળી અને રામનવમીની ભવ્ય રથયાત્રાને દિવ્ય ભવ્ય બનાવીએ. જય શ્રી રામ.